લોકસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાના વિસાવદર વિધાનસભા ખાતેના મધ્યસ્થ કાર્યાલયનું ગઈકાલે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વિસાવદર બેઠક પર આપમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ પક્ષ પલટો કરી ભાજપનો ખેસ ધારણ કરનાર ભૂપત ભાયાણીએ આ કાર્યક્રમમાં જાહેર મંચ પરથી સંબોધન કરતા રાહુલ ગાંધીને નપુંસક ગણાવતા વિવાદમાં સપડાયા છે. મહત્વનું છે કે આની પહેલા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે જાહેર મંચ પરથી વિવાદિત નિવેદન આપ્યું હતું કે જેથી આ નિવેદનને લઈ હાલ કોંગ્રેસના નાના કાર્યકરથી લઈ પ્રદેશના નેતાઓ પણ રોષે ભરાયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.